હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું khaman dhokla. તો આપણે આજે માર્કેટ જેવા એકદમ સોફ્ટ જાળીદાર khaman dhokla ઘરે જ બનાવશું. તેની સાથે આપણે સર્વ થતી સ્પેશિયલ કઢી પણ બનાવશું. આજે હું આ રેસીપીમાં તમને ખમણ ઢોકળાનું પરફેક્ટ માપ બતાવીશ. જો તમે તે માપથી બનાવશો તો તમારા khaman dhokla પણ એકદમ પરફેક્ટ બનશે. તો આજે આપણે khaman dhokla માટે ખમણ ઢોકળાનો કોઈ પણ રેડીમેડ પ્રીમિક્સ લોટ નથી લેવાનો. આપણે તેને સિમ્પલ ચણાના લોટમાં જ બનાવવાના છે. તો આપણે એકદમ સુપર ટેસ્ટી અને ઝટપટ khaman dhokla બનાવવા માટે બે કપ બેસન લેશું, ચણાનો લોટ. તો આપણે તેને એકદમ સારી રીતે ચાળી લેશું. ચણાના લોટમાં લમ્સ ઘણા હોય છે, તો તેને આપણે એકદમ સારી રીતે ચાળીને જ લેવાનો છે. તો આપણે એક કપ ચણાનો લોટ ચડાઈ ગયો છે, આપણે બીજો કપ લઈ લેશું. તો ટોટલ આપણે બે કપ ચણાનો લોટ લીધો છે. હવે આ ચણાના લોટને આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે આ ચણાના લોટમાં મિક્સ કરવા માટેનું પાણી તૈયાર કરી લેશું. તો આપણે બે કપ ચણાનો લોટ લીધો છે, તો તેનો અડધો આપણે એક કપ પાણી લઈ લેશું. એક ટીસ્પૂન લીંબુના ફૂલ એડ કરશું. તેને સેટ્રિક એસિડ પણ કહેવામાં આવે છે. લીંબુમાં પણ સેટ્રિક એસિડ હોય છે. આ લીંબુના ફૂલ થોડાક પ્રોસેસ કરેલા હોય છે. બે ટીસ્પૂન આપણે ખાંડ એડ કરશું. એક ટીસ્પૂન મીઠું એડ કરશું. આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી વસ્તુ આપણે એક જ ચમચીના મેજરમેન્ટથી મેજર કરી છે. એક ટીસ્પૂન લીંબુના ફૂલ, બે ટીસ્પૂન ખાંડ અને એક ટીસ્પૂન મીઠું. તો આપણે આ રીતે મેજરમેન્ટ રાખવાનું છે. તો આપણે બધી વસ્તુ પાણીમાં એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. તો તેમાં આપણે ચાળીને રાખેલો ચણાનો લોટ એડ કરી દઈશું. આપણે લોટ થોડો થોડો કરીને એડ કરવાનો છે. આપણે આ બેટરને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. તેમાં લમ્સ ન થાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે આ રીતે થોડો થોડો કરીને બધો બેસન એડ કરી દીધો છે. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો આપણું પરફેક્ટ બેટર તૈયાર છે. આપણે બે કપ બેસનની સામે એક જ કપ પાણી એડ કર્યું હતું, આપણે ઉપરથી જરા પણ પાણી એડ નથી કર્યું. તો આટલા પાણીમાં આપણું બેટર એકદમ સરસ બની જાય છે. હવે આપણે બેટરમાં સોડા મિક્સ કરીએ ત્યારે પહેલાં જ આપણે ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દેવાનું છે. તો આપણે આ રીતે ઢોકળિયું લીધું છે, તેની ઉપર આપણે ડીશ રાખી દીધી છે. તેનું ઢાંકણ બંધ કરીને આપણે પાણી ગરમ થવા રાખી દઈશું. તો આપણે આ રીતે કેક ટીન લીધું છે, તેમાં આપણે ઢોકળા બનાવવાના છે. તેને આપણે સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લેશું. આ રીતે ગોળ કેક ટીન હોય તે પણ લઈ શકાય, તે ન હોય તો સ્ટીલનો ડબ્બો પણ લઈ શકાય. તો હવે આપણે એકથી બે મિનિટ આપણે આ બેટરને સારી રીતે ફેટી લેશું. તેમાં એકદમ સરસ શાઇનિંગ આવે ત્યાં સુધી આપણે બેટરને ફેટવાનું છે. હવે આ બેટરમાં આપણે એક ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરશું. આપણે આગળ જે ચમચી મેજરમેન્ટમાં લીધી હતી તે જ ટીસ્પૂન લીધી છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો બેકિંગ સોડા એડ કરવાથી આપણું બેટર એકદમ ફૂલીને ડબલ થઈ ગયું છે. આ રીતે એક એક જ ડાયરેક્શનમાં હલાવવાથી તેમાં એર પોકેટ્સ બને છે, તેનાથી આપણું ખમણ એકદમ સરસ ફૂલે છે. તો આપણે એક મિનિટ આ બેટરને આ રીતે ફેટવાનું છે. આપણું બેટર એકદમ સરસ ફ્લફી બની ગયું છે. હવે તેને આપણે મોલ્ડમાં લઈ લેશું. હવે આ બેટરને આપણે જરા પણ રેસ્ટ નથી થવા દેવાનું, તરત જ આપણે આ મોલ્ડને ઢોકળિયામાં રાખી દઈશું. આપણે ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે, આપણે મોલ્ડને રાખી દઈશું. ઢાંકણ બંધ કરીને પંદરથી વીસ મિનિટ તેને આપણે ફૂલ ફ્લેમ પર થવા દઈશું. ત્યારબાદ આપણે ઢોકળા ચેક કરશું. હવે આપણે પંદરથી વીસ મિનિટ પછી ઢોકળા સરસ કૂક થઈ ગયા છે. આ રીતે આપણે ટૂથપીકથી ચેક કરી લેવાનું, આપણે ટૂથપીક ક્લીન આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ઢોકળાને ઠંડા થવા રાખી દઈશું. હવે આપણા ઢોકળા ઠરે ત્યાં સુધીમાં આપણે khaman dhokla સાથે સર્વ થતી કઢી બનાવી લેશું. તો આપણે કઢી બનાવવા માટે વન ફોર્થ કપ ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે પાણી એડ કરીને લમ્સ ન રહે તે રીતે આપણે પાતળું બેટર તૈયાર કરી લેશું.
અત્યારે આ બેટરમાં આપણે એક ગ્લાસ પાણી એડ કર્યું છે. આગળ આપણે જોઈએ તો વધારે એડ કરશું. તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે કઢીનો વઘાર કરી લેશું. વઘાર માટે આપણે પેનમાં બેથી ત્રણ ચમચી તેલ એડ કરશું. અડધી ચમચી રાઈ એડ કરશું. રાઈ થોડી ફૂટે ત્યારબાદ આપણે લીમડાના પાંદ એડ કરશું. બે લીલા કટ કરેલા મરચાં એડ કરશું. અડધી ચમચી હિંગ એડ કરશું. હવે જે આપણે પાણીમાં બેસન ઘોળીને રાખ્યો હતો તે એડ કરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. આ સમયે જો તમને કઢી થોડી ઘાટી લાગે તો આપણે પાણી એડ કરવાનું. તો આપણે અહીંયા અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે તેમાં આપણે મસાલા એડ કરશું. તો આપણે અડધી ચમચી હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. એક ચમચી ખાંડ એડ કરશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ કઢીમાં આપણે છાશનો ઉપયોગ નથી કરવાનો. જો છાશનો ઉપયોગ કરીએ તો આપણે જે નોર્મલ કઢી બનાવીએ તે રીતે બને. તો આપણે આમાં પાણીનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે કઢી થોડી ઉકળી જાય, તેમાં એક બોઇલ આવી જાય ત્યારબાદ તેમાં આપણે એક ચમચી લીંબુનો રસ એડ કરશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે khaman dhokla સાથે સર્વ થતી કઢી તૈયાર છે. તેને આપણે સાઈડમાં રાખી દઈશું. આપણા khaman dhokla ઠરી ગયા છે. તેને આપણે સાઈડમાંથી નાઈફથી છૂટું કરી લેશું. ત્યારબાદ આપણે પ્લેટમાં મોલ્ડને પલટાવીને ખમણ ઢોકળાને ડીમોલ્ડ કરી લેશું. તો આપણા khaman dhokla એકદમ સરસ સ્પોન્જી બન્યા છે, તમે જોઈ શકો છો. તેને આપણે કટ કરી લેશું.
તો આપણે ઢોકળાને આ રીતે સ્ક્વેરમાં કટ કરી લેવાના છે. આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ બન્યા છે. હવે આપણે ઢોકળા ઉપર એડ કરવા માટેનો વઘાર બનાવશું. તો આપણે પેનમાં ત્રણથી ચાર ચમચી તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ એડ કરશું. રાઈ થોડી સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે મીઠા લીમડાના પાંદ એડ કરશું. ત્યારબાદ એમાં કટ કરેલા લીલા મરચાં એડ કરશું. મરચાં થોડા સતળાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી હિંગ એડ કરશું. હવે આ વઘારમાં આપણે અડધો કપ પાણી એડ કરશું. બે ચમચી ખાંડ એડ કરશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ વઘારમાં એક બોઇલ આવે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ વઘારને આપણે khaman dhokla પર રેડી દઈશું. આ વઘાર ઢોકળામાં છેક નીચે સુધી પહોંચે તે રીતે આપણે રેડવાનો છે. આ ઢોકળા એકદમ સરસ ખાંડના પાણીથી પલળેલા હોય તેવા ખૂબ જ સરસ લાગે છે. તો આપણા સુપર ટેસ્ટી એકદમ સરસ પોચા khaman dhokla તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ khaman dhokla અને તેની સાથે સર્વ થતી આ કઢીની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને Like, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
પસંદ આવતી હોય તો મારી ચેનલને Like, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends.